Friends, welcome to my YouTube channel Vehicle Updates with RK. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર મારુતિ સુઝુકી સ્વિફ્ટ VDI car આવે છે. ડીઝલ એન્જિન કાર છે મિત્રો. કાર બાલુભાઈને વેચવાની છે. તો મિત્રો, આ કારની વધુ વિગત આપણે વિડીયોમાં આગળ વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે, કિંમત, મોડલ તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો વીડિયો કામ લાગી શકે. તો મિત્રો, વાત કરીએ આપણે સ્વિફ્ટ કારની મોડલની, તો 2014નું મોડલ છે એન્ડનું. અને મિત્રો, કાર ડીઝલ એન્જિન છે, ફોર ઓનરમાં કાર છે. કારમાં મિત્રો તમને AC, music system, power window, power steering, leather seat cover બધું કમ્પ્લીટ જોવા મળશે. મિત્રો, કાર અંદરથી એકદમ ચોખ્ખી અને સારી જોવા મળશે. મિત્રો, કાર વ્હાઇટ કલરમાં જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે. કારમાં મેગ વ્હીલ, એરબેગ, ABS brake અને મિત્રો, કારમાં સેન્ટર લોક કમ્પ્લીટ વર્ક કરે છે. તો મિત્રો, કારની કન્ડિશન જોઈ શકો છો. નો એક્સિડન્ટ કાર છે. કારમાં વીમો પાર્સિંગ રનિંગ જોવા મળશે અને કાર ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. કારમાં નવા ટાયર જોવા મળશે. કારનું ડીઝલ એન્જિન જોઈ શકો છો તમે મિત્રો. કારમાં ડીઝલ એન્જિન કમ્પ્લીટ 100% વર્ક કરે છે. નવી બેટરી જોવા મળશે અને મિત્રો, કાર ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. તો વાત કરીએ આપણે સ્વિફ્ટ કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વીડિયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે સ્વિફ્ટ કારના માલિકની, તો માલિકનું નામ બાલુ ભાઇ છે અને મિત્રો, બાલુભાઈ આ સ્વિફ્ટ કારની કિંમત 3,40,000 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો મિત્રો, બાલુભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 81601 25254. બાલુભાઈનો મોબાઈલ નંબર છે. 3,40,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ કાર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તો ગામ બગસરા જોવા મળશે. નામ બાલુ ભાઇ. બાલુભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો તમે ફેસબુક પેજ પર વીડિયો જોતા હોય તો વિડીયોને ઉપર જ બાલુભાઈનો નંબર આપેલો છે. જે પણ કોઈ મારા મિત્રો Maruti Suzuki Swift VDI car, diesel engine car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે બાલુભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.